ખાડીપુરની સ્થિતિથી સુરતીઓ વર્ષોથી ત્રસ્ત, સુરત પાલિકા ખાડીપુર મુદ્દે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી. ખાડીપુરની સ્થિતિ મુદ્દે જાપાનની એજન્સીની મદદ લેશે સુરત પાલિકા.
જાપાનની એક એજન્સી છે જે JICA, Japan International Cooperation Agency, એમના પાસે નેશનલ અને ઇન્ટરનેશનલ એક્સપર્ટીઝ ઉપલબ્ધ છે અને એ સુરત શહેરને એક ઇન્ટિગ્રેટેડ ફ્લડ મેનેજમેન્ટ પ્લાન બનાવવા માટે તૈયાર થઈ છે. એમાં સુરત મહાનગરપાલિકાને કોઈ ખર્ચો કરવાનો રહેતો નથી અને એમની એક ટીમ અહીંયા જ રહીને સર્વે કરીને એક ઇન્ટિગ્રેટેડ ફ્લડ મેનેજમેન્ટ પ્લાન સમગ્ર સુરત શહેરના વિવિધ પાસાઓને ધ્યાને રાખીને બનાવશે. એમની એક દરખાસ્ત સ્થાયી સમિતિમાં કરવામાં આવી છે. ભવિષ્યમાં જો દરખાસ્ત પાસ થાય તો પછી ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રીની મંજૂરી લઈને જાયકા તરફથી આ કામગીરી કરવામાં આવશે. અત્યારે સમગ્ર ભારત દેશમાં ચેન્નઈ અને સુરતમાં જાયકા આ કામગીરી કરશે. ચેન્નઈમાં આ લોકોએ ઓલરેડી કામગીરી ચાલુ કરી દીધી છે અને જો એ પ્રપોઝલ્સ મંજૂર મળ્યા પછી સુરત શહેરમાં પણ એક ફ્લડ મેનેજમેન્ટની દિશામાં એક ખૂબ મોટું આ કદમ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.